અમદાવાદથી મહત્વના સમાચારો કે જ્યાં અમદાવાદની ઝાયડસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વેજલપુરની ઝાયડસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તો થલતેજની ઝેબર સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વસ્ત્રાપુરની નિર્માણ સ્કૂલ, અડાલજની ડિવાઇન સ્કૂલને પણ ધમકી મળી છે. કલોલની આવિષ્કાર સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે આ બોમ્બની ધમકીને પગલે ફાયરની ગાડીઓ તરત પહોંચી ગઈ હતી. સ્કૂલ પર ધમકીભર્યા મેસેજને લઈને વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. તાત્કાલિક મેસેજ કરીને વાલીઓને બોલાવવામાં આવ્યા. બપોરે એકત્રીસ કલાકે બ્લાસ્ટ કરવાના હોવાની ધમકી આપી હોવાની માહિતી છે. સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આશુતોષ, અમદાવાદની ચાર સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, કઈ રીતે તપાસ ચાલી રહી છે, શું કોઈ વિગતો મળી રહી છે?
જી મયુરી, વાત કરવામાં આવે તો અમદાવાદની જાણીતી શાળાઓને એક ઈમેલ મળ્યો છે અને ઈમેલમાં કહેવામાં આવ્યું છે કે દોઢ વાગ્યાની આસપાસ જે છે કે તમારી શાળામાં બ્લાસ્ટ થશે અને આ મેસેજ મળતા જ તાત્કાલિક જે છે તે શાળામાં જે છે તે રજા આપી દેવાઈ છે. ઝાયડસ સ્કૂલ દ્વારા તમામ વાલીઓને મેસેજ કરી અને તેમના બાળકોને લઈ જવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યાં સુધી કોઈપણ પ્રકારનો ફોડ જે છે તે પાડવામાં નહોતો આવ્યો કે કેમ રજા જે છે આપી દેવાઈ છે, કારણ કે પેનિક થાત તો વધારે જે છે તે તકલીફ થાત અને તેના જ કારણે વાલીઓને બોલાવી અને રજા આપી દેવામાં આવી છે બાળકોને. ત્યારબાદ ફાયરની ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી છે અને હવે તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો જે છે તે અમદાવાદની ઝાયડસ સ્કૂલના બતાવું છું કે અમદાવાદની ઝાયડસ સ્કૂલ ઓફ એક્સલન્સ એ વેજલપુર ખાતે આવેલી છે. તેમાં બીડીડીએસની ટીમ જે છે તે પણ પહોંચી છે અને તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. ડોગ સ્ક્વોડ જે છે તે તમામ શાળા જે છે તેમની તપાસ કરશે અને ત્યારબાદ જે છે તે શું આવે છે તે જોવાનું રહે છે, કારણ કે આ પ્રકારના મેસેજીસ જે છે આવતા હોય છે, ફક્ત ધમકીભર્યા મેસેજ જે છે તે કરવામાં આવતા હોય છે. અગાઉ પણ શાળાઓમાં આ પ્રકારના મેસેજ જે છે તે કરવામાં આવ્યા હતા. અમદાવાદ વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર જે છે તે પણ અહીંયા હાલમાં પહોંચ્યા છે, તેઓ પણ જે છે તે તપાસમાં જોડાયા છે. સમગ્ર ઝીણવટભરી તપાસ જે છે તે શાળામાં કરવામાં આવશે. ફાયરની પણ વાત કરવામાં આવે તો ફાયરની ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી છે અને ત્રણ ફાયર જે ફાઇટર છે તેમના દ્વારા જે છે તે સ્ટેન્ડ ટુ અહીંયા કરી દેવામાં આવ્યા છે. એ પણ આ દ્રશ્ય બતાવશું કે આ ત્રણ ફાયરની ગાડીઓ જે છે તે અહીંયા સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ હોનારત થાય તો તાત્કાલિક જે છે તે રિસ્પોન્સ મળી રહે. એકસો આઠની જે ગાડી છે તે પણ અહીંયા લાવવામાં આવી છે, એટલે એકસો આઠ છે, ફાયર છે અને પોલીસ તમામ તંત્ર જે છે તે અહીંયા ખડે પગે પહોંચી ચૂક્યું છે અને ઝીણવટભરી તપાસ છે શાળામાં શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ઝાયડસની ઉપરાંત અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો વસ્ત્રાપુર ખાતે નિર્માણ સ્કૂલ આવેલી છે, તેમાં પણ આ પ્રકારનો ઈમેલ જે છે તે મળ્યો છે. ઉપરાંત ઝેબર સ્કૂલ છે તેને પણ આ પ્રકારનો ઈમેલ જે છે મળ્યો છે. ઉપરાંત ગુરુકુળ વિસ્તારમાં આવેલી મહારાજા અગ્રસેન છે તેને પણ આ પ્રકારનો મેસેજ મળ્યો છે. અડાલજની વાત કરીએ તો અડાલજમાં પણ ડિવાઇન સ્કૂલમાં અને કલોલની આવિષ્કાર સ્કૂલમાં આ પ્રકારનો મેસેજ મળ્યો છે. એટલે જેમ જેમ જે છે તે મેસેજ મળતા જાય છે તેમ તેમ સ્કૂલોનું લિસ્ટ જે છે તે પણ લાંબુ થતું જાય છે. અગાઉ પણ છ મહિના પહેલાં અમદાવાદની સોળથી પણ વધારે શાળાઓમાં આ પ્રકારનો ઈમેલ જે છે તે મળ્યો હતો અને તમામે તમામ જગ્યાએ તપાસ કરતાં કશું પણ મળી ન આવતા તંત્રએ જે છે તે રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ કોઈપણ પ્રકારનું રિસ્ક જે છે તે તંત્ર લેવા નથી માગતું અને તેના જ કારણે તમામ જે ટીમો છે, ફાયર હોય કે પછી આરોગ્યની હોય કે પછી પોલીસ તંત્ર હોય, બીડીડીએસ હોય, તમામે તમામ જે છે તે તેના દ્વારા તપાસ જે છે તે હવે શાળામાં શરૂ કરાઈ છે અને હવે જોવાનું એ રહે છે કે શું સામે આવે છે. પરંતુ આ પ્રકારના જ્યારે ઈમેલ્સ મળતા હોય છે ત્યારે ફક્ત એક ટીખળ માટે કરવામાં આવતા હોય છે અને ડાર્ક મેલથી આ વેબ કરતા હોય છે, એટલે ક્યાંથી મેસેજ કોણ કરે છે તે પણ જાણી નથી શકાતું. પરંતુ તંત્ર જે છે તે કોઈપણ પ્રકારનું રિસ્ક જે છે લેવા નથી માગતું અને હાલ તમામ શાળાઓમાં જે છે તે તપાસ શરૂ કરવામાં આવી છે અને ડીઓએ પણ તપાસના આદેશ આપેલા છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર માહિતી આપવા બદલ.